દોસ્તો, પ્રેમ વિશે તો ઘણું બધું સાંભળ્યું જ હશે આપણે, ઘણી બધી વાતો પ્રેમ વિશે સાંભળી છે, પણ પ્રેમની વ્યાખ્યાઓ પણ ઘણા બધા લોકો આપે છે. પણ હું નથી માનતો કે પ્રેમની કોઈ વ્યાખ્યા હોય. પ્રેમને શું આપણે શબ્દોમાં વર્ણન કરવાના? પ્રેમ પોતે જ અવ્યાખ્યાયિત છે, તો આપણે એને શબ્દોમાં શું વર્ણન કરીશું? ઘણા લોકો પ્રેમને ભગવાનનું રૂપ માને છે, તો ઘણા લોકો પ્રેમને સર્વસ્વ માને છે, પ્રેમને જિંદગી માને છે. દરેક લોકો પોતપોતાની રીતે અલગ અલગ માને છે, પણ પ્રેમને શબ્દોમાં વ્યાખ્યાયિત કરવું એ બિલકુલ એ એ એને પ્રેમ સાથે અન્યાય થયો હોય એવું મને લાગે છે. કેમ કે પ્રેમને શું શબ્દોમાં વ્યાખ્યાયિત કરવાના? પ્રેમ એ પોતે એક અવ્યાખ્યાયિત છે. અને ઘણા બધા લોકો એવું માનતા હોય છે કે જે તે વ્યક્તિને આપણે પામી લઈએ, આપણે એને મેળવી લઈએ, આપણે એની સાથે રહીએ, એ પ્રેમ છે. પરંતુ હું એમાં વધારે બિલીવ નથી કરતો, કેમ કે કોઈ વ્યક્તિને પામી લઈશું એ પ્રેમ નથી. હું એવું કહીશ કે પામવું એ પ્રેમ નથી, ત્યજી દેવું ને એ પ્રેમ છે. કોઈને કોઈની ખુશીઓ માટે ત્યજી દેવું, ત્યાગ કરવો એ પ્રેમ છે. આવું મેં ક્યાંક સાંભળ્યું છે. હવે હું નથી કહેતો કે આ સાચું હશે કે ખોટું, પણ મારા અંશે એ મને સાચું લાગે છે. કારણ કે કોઈ વ્યક્તિને જકડી રાખીશું, કોઈ વ્યક્તિને પકડી રાખીશું તો એ પ્રેમની બંધન થશે, અને બંધન ક્યારેય લાંબા સમય સુધી નથી હોતું. પ્રેમ અજરા અમર છે, પ્રેમ કાયમ છે. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર છે ત્યાં સુધી પ્રેમ છે. પ્રેમ હંમેશા નિસ્વાર્થ છે. પ્રેમને બદનામ આ દુનિયાના લોકો કરે છે, બાકી પ્રેમ કાલે પણ એ જ હતો, આજે પણ એ જ છે. આજના લોકો, આજના યુવાન મિત્રો, આજની આ યુવા પેઢી જેમાં હું અને તમે બધા આવી છીએ, એ લોકોએ પ્રેમને બદનામ કર્યો છે. બાકી પ્રેમ કાલે પણ અમર હતો અને પ્રેમ આજે પણ અમર છે. પ્રેમને સાચો ઓળખીએ, પ્રેમ શું છે એને જાણીએ. માત્ર બે વ્યક્તિઓનું મિલન થાય એ પ્રેમ નથી, બે હૃદયનું મિલન થાય એ પ્રેમ છે. બે વ્યક્તિત્વનું મિલન થાય એ પ્રેમ છે. માટે પ્રેમને કોઈ એક બે લાઇનની અંદર એનું વર્ણન કરવું એ શક્ય જ નથી. પ્રેમ વિશે તો પુસ્તકોના પુસ્તકો લખો, પણ એ અઢી અક્ષરનો પ્રેમ કોઈ દિવસ એની વ્યાખ્યામાં, એના શબ્દોમાં વર્ણન નહીં કરી શકીએ. પ્રેમને લખવા માટે કવિઓની કલમ પણ ટૂંકી પડી છે, તો હું અને તમે તો શું વર્ણન કરવાના? આપણે હાલ જે પ્રેમ દુનિયાની અંદર જોઈ રહ્યા છીએ એ માત્ર પ્રેમ સાથે ચેડા છે, માત્ર ને માત્ર પ્રેમ સાથે અન્યાય છે. પ્રેમ એ નથી કે આપણે એને પામી લઈએ. પ્રેમ એ વસ્તુ છે, પ્રેમ એ ચીજ છે, પ્રેમ એ લાગણી છે.
કે જેને અનુભવવાની હોય છે. પ્રેમ આજકાલના લોકો જે બે મિલન વ્યક્તિઓનું મિલન કરી અને પ્રેમ કરે છે એ પ્રેમ નથી. પ્રેમમાં બે વ્યક્તિઓને સમજવાના હોય છે, એની લાગણીને સમજવાની હોય છે અને સુખ અને દુઃખ સમજવાનું હોય છે. આ પ્રેમ છે. માટે પ્રેમને ખોટો બદનામ ન કરો. બની શકે તો પ્રેમની જ્યારે વાત આવે ત્યારે તમે જેને દિલથી પ્રેમ કરતા હોય તેને યાદ કરી અને આંખો બંધ કરી એને નિહાળો. આ પ્રેમ છે. માટે આજે જે લોકો પ્રેમને ખૂબ જ ખોટી રીતે બદનામ કરે છે એ દરેક લોકોને મારી નમ્ર વિનંતી કે પ્રેમને બદનામ ન કરો. પ્રેમ એ ભગવાનનું રૂપ છે. પ્રેમ એ અજરા અમર છે. માટે પ્રેમને જાણીએ અને પ્રેમને સમજવાનો પ્રયત્ન કરીએ, કેમ કે પ્રેમ એ એ વસ્તુ આખી અલગ છે. જે જ્યાંથી આપણા વિચારો બંધ થઈ ગયા ને ત્યાંથી પ્રેમ ચાલુ થાય છે, હું એવું હું માનું છું. અને દરેક મિત્રો પ્રેમને જાણીએ અને સમજીએ અને સારું એવું જીવન જીવીએ. આવા એક સરસ મજાના સંદેશ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.